નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બૉલીવુડના મહાનાયક અમિતાભ બચ્ચન દ્વારા સંચાલિત KBC JUNIOR માં વડોદરાના રુદ્ર ચિત્તે દ્વારા અત્યંત પ્રભાવી દેખાવ કરીને 25 લાખ રૂપિયા જીતવામાં સફળતા મેળવી છે. દાદા દાદીના સપનાને પરિપૂર્ણ કરવા માટે રુદ્ર ચિત્તે અને તેના માતા પિતા દ્વારા છેલ્લા 3 વર્ષથી KBC JUNIOR માં એન્ટ્રી માટેના પ્રયાસો થઈ રહ્યા હતા. રુદ્રના દાદા દાદી કેબીસીના નિયમિત દર્શક છે અને એમના દ્વારા એવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી કે એમના પરિવારમાંથી કોઈ અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેસે. દાદા દાદીની ઈચ્છા આનંદ વિદ્યા વિહારના છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરનાર તેજસ્વી એવા રુદ્ર ચિત્તે દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. આજરોજ શાળા ખાતે રુદ્ર અને એમના પરિવાર દ્વારા મીડિયા સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. રુદ્ર આત્મનિર્ભર ભારત અભિયાનને વેગ આપવા માટે દેશની પોતાની ઓપરેટિંગ સિસ્ટમ તૈયાર કરવા માંગે છે. આત્મવિશ્વાસથી તરબતર રુદ્ર ચિત્તેએ ટેલિવિઝનની દુનિયાના લોકપ્રિય ક્વિઝ શો અંગે આ પ્રમાણે જણાવ્યું.
મારું નામ છે રુદ્ર ચિત્તે અને મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
રુદ્ર, કેબીસીમાં જવા માટે કેવી તૈયારી કરી હતી અને કેવી રીતના વિચાર આવ્યો?
કેબીસીમાં જવાનો એટલે મારો વિચાર એ રીતે આવ્યો કે મારા દાદી અને મારા મમ્મીનું સપનું હતું કે આપણા પરિવારમાંથી કોઈ સદસ્ય કેબીસીના હોટ સીટ પર જવું જોઈએ અને એટલે મેં છેલ્લા 3 વર્ષથી પ્રયત્ન કરી રહ્યો છું.
કેટલી કઠિન રહ્યું કેબીસીના હોટ સીટ સુધી પહોંચવું?
બહુ કઠિન છે. મેં તમારે કીધું, 3 વર્ષથી પ્રયત્ન કરીને આ જ વર્ષે મારો નંબર લાગ્યો. જ્યારે મેં એટલે ટોપ 5000માં આવ્યો ત્યારે મને એવું લાગ્યું કે હવે તો હોટ સીટ પર આવવું જ પડશે.
કેટલી વિનિંગ અમાઉન્ટ આપને જીતી અને કેવો એક્સપિરિયન્સ બચ્ચન સાહેબ?
મેં 25 લાખ રૂપિયા જીત્યા છે. મારો એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો હતો અમિતાભ બચ્ચન સરની સાથે. મેં એમની સાથે મારા સપના શેર કર્યા, જે આત્મનિર્ભર ભારતનું જે ઇનિશિયેટિવ છે નરેન્દ્ર મોદી સરનું, આપણા પ્રાઇમ મિનિસ્ટરનું, એવી રીતે જ મેં મારા સપના એના રીતથી શેર કર્યા અને અમિતાભ બચ્ચન સરને પણ ખૂબ ખૂબ સારું લાગ્યું.
પેરેન્ટ્સને કેટલો સપોર્ટ મળ્યો?
પેરેન્ટ્સનો બહુ જ સપોર્ટ હતો. એમને મને સારી રીતથી ભણવામાં હેલ્પ કરી અને 10-10, 12-12 કલાક મેં મહેનત કરીને મેં હોટ સીટ પર પહોંચ્યો છું.
અત્રે નોંધનીય છે કે રુદ્ર ચિત્તે આગામી દિવસોમાં ભારત દેશ માટે મહત્વની અસ્ક્યામત સાબિત થાય એવા પ્રબળ સંજોગો છે, કારણ કે જે આત્મવિશ્વાસ અને ધીરજ સાથે રુદ્ર દ્વારા જવાબ આપવામાં આવ્યા એનાથી ખુદ અમિતાભ બચ્ચન પણ પ્રભાવિત થયા હતા. રુદ્રની માતા રચના ચિત્તે પણ પોતાના પુત્રની આ સિદ્ધિ પરત્વે સંતોષ વ્યક્ત કર્યો હતો.
શક્ય તો એકચ્યુઅલી જે મારા મધર ઇન લો અને મારા મમ્મી, એમનું સપનું હતું. એ લોકો બહુ જ મોટા કેબીસીના ફેન છે, તો એક એપિસોડ પણ એ લોકો છોડતા નથી. સો એ લોકોનું વર્ષોથી એવું સપનું હતું કે આપણા ફેમિલીમાંથી કોઈ એક મેમ્બર તો કેબીસીમાં જવું જ જોઈએ.
તો દર વર્ષે જ્યારે પણ કેબીસી જુનિયરની રજિસ્ટ્રેશન લાઇન ઓપન થાય ત્યારે એ લોકો એડવાન્સમાં કેવું કે જણાવતા હોય છે કે ભાઈ, આ રુદ્રનું આપણે રજિસ્ટ્રેશન કરાવીએ.
મારું સપનું હતું કે બચપનથી હતું કે મારી મમ્મી અને મારા દાદીનું સપનું હતું કે જે જ્યારથી કેબીસી ખુલ્યું છે 2015માં, ત્યારથી, એટલે 25 વર્ષથી એવું હતું કે કોઈ અમારા એટલે પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કેબીસીમાં જાય, હોટ સીટ પર છે અને ખૂબ સારી રમતો શીખે છે.
તો છેલ્લા હું 3 વર્ષથી રુદ્રનું કન્ટિન્યુઅસ કેબીસીમાં રજિસ્ટ્રેશન કરાવતી હતી અને બસ આ વર્ષે ભગવાનની કૃપાથી નંબર લાગી ગયો અને પછી ઓડિશન માટે અમે મુંબઈ ગયા હતા ઓડિશન આપવા માટે.
તો મારું એવું હતું કે મેં મારા મમ્મીનું સપનું પૂરું કરું અને અને મેં છેલ્લા 3 વર્ષથી મેં ટ્રાય કરી રહ્યો હતો અને જ્યારે મેં 5000 એટલે ટોપ 5000માં સિલેક્ટ થયો ત્યારે મને બહુ પ્રાઉડ અને પછી મને થયું કે હવે તો હોટ સીટ પર આવું જ.
અને ઓડિશનમાં પણ ત્યાં આખા ઓલ ઓવર ઇન્ડિયામાંથી એ લોકો સ્ટેટ વાઇઝ લગભગ 5000 છોકરાઓને બોલાવે છે ઓડિશન માટે અને 5000 છોકરાઓમાંથી એ લોકો જીકે ટેસ્ટ લે છે બધાનો અને જીકે ટેસ્ટમાં સ્ક્રીનિંગ કરીને એ લોકો 500 છોકરાઓનું પર્સનલ ઇન્ટરવ્યૂ લે છે અને એ પર્સનલ ઇન્ટરવ્યૂ ક્લિયર કરીને 20 છોકરાઓને એ લોકો ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ માટે બોલાવે છે.
અમિતાભ બચ્ચન સરની સાથે બેસીને મને બહુ સારું લાગ્યું.
કેવું લાગે છે દીકરા, કેટલી રકમ?
મેં એમની સાથે મારી બધા જે સપનાઓ હતા એને એટલે શેર કરી એમની સાથે.
મારા સન રુદ્રએ 25 લાખ સુધીના પોઈન્ટ્સ એટલે કે રકમ જીતી છે, જે અત્યારે તો એને 18 વર્ષ પછી મળશે.
અને સાથે સાથે આત્મનિર્ભર ભારત જે હતું, જે નરેન્દ્ર મોદી સરનું જે આ
અત્યારે એ લોકો એફડી કરે છે એઝ એ માઇનોર.
કેવું લાગે છે દીકરા?
છે કે આપણે ભારતને મેક ઇન ઇન્ડિયા થી વિદેશ આવ્યા, એને મને એની સાથે ગર્વ હતું.
ખૂબ જ ખૂબ જ આનંદ થાય છે અને ત્યાં પણ ખરેખર એ બી સર, અમિતાભ બચ્ચન સરની સામે જે એણે પોતાનો આત્મવિશ્વાસથી એ આ રમત રમ્યો છે, તો અમને ખૂબ જ ગર્વ થાય છે અને આનંદ પણ થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.